આગળ બે હારે મને તો જા વિકંદર દર્શન કર.
બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંપાના પારસમણી ગોગા મહારાજની જય, બોલો સર માની જય, બોલો શ્રી કાળકા માની જય, બોલો શ્રી જય, બોલો શ્રી દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની જય, બોલો શ્રી સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર, પર સોનાનું સતર, કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંપામાં કરે, આવી વગાડી કે સિંપામાં, કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દે બુએ ભગતી આદરી દેવજી બુએ ભગતી અમર તપો તમા. આથમણા મંદિર શોભતા બાપાના, આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન, કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળ હળ જોતો બાપુની જળ, જળ હળ જોતો બાપુની જળ, વાગે છે નો બધે નિશાન, કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુવા આરતી, આનંદે ઉતારે બુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને હના ગોગા અમર તપો તમારી. લીલુડા ઘોડા બાપુને શોભતા, લીલુડા ઘોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ, કે શિલ્પાના ગોગા અમર તપો તમારી ગાદી.
રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાચો સારા કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ કેસીમપાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસીમપાના ગોગા, સુખ આપો ને કેસીમપાના માના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, બલી વગાડી ભરત ખંડમાં હાકરે કેસીમપાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવો, પોકાર સુણીને પધારજો મારા કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મારા કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસીમપા. બોલો ચેહર માન બોલો કાળકા માન બોલો દેવજી ભવાની બોલો વસ્તા બોલો શ્રી સાહસ બોલો શ્રી રાજ બોલો શ્રી કેસીમપાના પારસમણી મહારાજની.
હું નો તને ઢોલ ચાલી લખડાવે, હું તો ઢોલ જ.
જય મારા બાપા.
હે બાપા, બાપા. ભલે આવ્યો બાપા, ભલે. જય હા ગોગા મહારાજ.
જય બાપા.
ખમા ખમા બાપા, ખમા.
ખમા બાપા.
વાહ પ્રભુ વાહ.
એ પ્રભુ,
બોલો શ્રી કેસીમપાના ભારતમણી ગોગા મહારાજની જય.
લાયક એક ફોન એ મળે.
બાપો બાપો, ખમા બાપો.
હા,
એ ભાઈ મજા છે ભાવ.
હા બાપા,
પાણી હાથ દોરાજો
એ આ ગોમ ગોદરા મજા નાચી નાચનાર બાળ્યો.
હારા આશીર્વાદ આપ બાપા. હા બાપા,
દોરો.
એ ખૂબ મજા ભાઈ.
હા બાપા,
મજા મજા.
આ ગોમ ચોપો મારો ભગવાન દરેકની લાજ રાખશે. હું
હા બાપા બોલ.
મારા બાપા
હારા આશીર્વાદ આપ બાપા.
એ ભાઈઓ,
રાખજે, પણ આ ટોડાની લાજ રાખજે.
હા બાપા,
એ આવનાર જાનાની વેળા ભગવાન મારો પ્રભુ
હા બાપા,
હા બાપા,
સભાળો.
બધા સેવકોની લાજ રાખ.
આવો લાટ રમો
એ મારા દેવના પ્રભુ,
બધા ના લેવું.
હા બાપા,
ભાઈઓ દરેકના જોડે
બાપા, લાજ રાખજે બાપા.
હા બાપા,
મોનીએ. એ ધંધા રોજગારો મારો ભગવાન ચોવીસ કલાક હાજર રહે.
હા
એ પ્રભુ, એ પ્રભુ, લો ભાઈ અમની જય.
જય બાપા, તારી જય.
જય.
એટલે બાપા દોઢ હજી રહેવાનું છે, ભણે છે.
બોલેજી, પેલો ભાઈ ભાઈ પેલા ડોણા.
એ લાવો ભાઈ દોડા.
એ પ્રભુ, વધાવો છો બાપા, તમારે વધાવો
હા, એ બધા દોડા હારાનો દોડા બાપા,
બાપા. એ મારા નાથ
એ મારા બાપા,
હારાનો દોડા બાપા.
સર.
હા,
હા, વાહ, કરો હાલો.
લાવો,
હા, હો બાજુ.
હું તમને જય
હા ભાઈ,
ના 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 બાબા, જય બાબા. ખતરનાક બી.
પેલા સદે બુવાજી.
ના ના, ભૂવા ના મને તો.
જય રામ. અમારા ઘડીઓ જો સુધી રહે તો ભાઈ અમારી યાદ રહે ને. હવે ઘડીઓ ઓછા થઈ ગયા છે અમારે.
હાચી હાચી હાચી.
બે જણી.
એક.
ગાયો બાયો કરી છે તો કાઢી
પાઘીનો છે એટલે એમાં ફાયદો ઘણો હતો. અને રબારી રાશિ હવે અમારા ઘરનું તો તું જોવા વાળું છે, પૂરવા વાળું તો રબારી રાશિ મારા બે મહિના, ત્રણ મહિના એ આજે પગાર કર્યો, રાતમાં આનંદ આવી જાય. હવે અમારે કોઈ લોહિયાવાળો ઊભો હોય, ફોનવાળા ઊભો હોય, ચાયવાળા ઊભો હોય, કરે કોણ?
કરે કોઈ કરે
વચ્ચે નતો કર્યો તમે એવી બાજુ.
કે કે હારો પોલીસ વાળો છે, કાગળીઓ નહીં બહી રૂપિયા પડાવશે. મેં કીધું આમ વાળકી બે ધારી બારી તો ખેતરમાં જબરી કી ગયો.
એકલાની બહુ કે આડી એવું એ હોય તો આવું છીએ, બીજો આવે છે બાપા.